વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાંથી કચરા કલેક્શન માટે ડોર ટુ ડોર વ્હઈકલ સોસાયટીમાં જોવા નથી મળતી. જે તે કોન્ટ્રાક્ટર દ્વારા નવીન વ્હઈકલ લાવવામાં આવ્યા છે, પરંતુ હાલમાં એ ધૂળ ખાઈ રહેલા જોવા મળી રહ્યા છે. કેટલાક વાહનોને ગોબા પણ પડી ગયા છે. શહેરમાં નવીન વ્હઈકલ હોવા છતાં ઉપયોગમાં કેમ નથી લાવાતા? હાલમાં ચોમાસાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે. વડોદરા શહેરમાં વરસાદી માહોલ વચ્ચે દરેક વિસ્તારોમાં ગંદકીના ઢગલા પણ જોવા મળ્યા છે. ઠેર ઠેર જગ્યાએ પાણીનો ભરાવ પણ જોવા મળે છે. ત્યારે જો કોઈ પણ વિસ્તારમાં કોલેરા, મલેરિયા, ડેન્ગ્યુ જેવી બીમારીઓ ફેલાશે તો જવાબદાર કોણ? જેથી જે તે કોન્ટ્રાક્ટરને નોટિસ આપવામાં આવે, સાથે સાથે કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી હાથ ધરવામાં ન આવે તો તેઓને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરવામાં આવી હતી.
વડોદરા શહેરમાં આવેલ જે સંજયનગર આવાસ યોજના જે હતી, આવાસ જે ઘર બનાવવાના હતા, એ જ જગ્યા ઉપર હાલમાં અમે જાત તપાસ કરતા જોવા મળ્યું કે અસંખ્ય પ્રમાણની અંદર ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ, જે નવીન ગાડીઓ હાલમાં ખસ્તા હાલતમાં છે. સાથે જે કહેવાય છે કે આ વિસ્તારના લોકો હાલમાં રોજે રોજ અહીંયા ગાડીથી ફરિયાદ કરી રહ્યા છે કે અમારા વિસ્તારની અંદર જે ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ આવી જોઈએ, પરંતુ આવતી નથી. એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે વડોદરા શહેરનો વિકાસ રૂંધાયો હોય તેવું જોવા મળી રહ્યું છે. સાથે સાથે હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેર સ્વચ્છતાના ક્રમાંકે પણ આજે પાછળ છે. એનું મુખ્ય કારણ એ છે કે આજે એક એક દોઢ દોઢ મહિનાથી જે આ ડોર ટુ ડોર કચરા કલેક્શનની નવી ગાડીઓ છે, આ નવી ગાડીઓ કેમ વિસ્તારોમાં મોકલવામાં નથી આવતી, આ સમજાતું નથી. એટલે ખાસ કરીને અમારી માંગણીને અમારી રજૂઆત એક જ છે કે વડોદરા શહેરની અંદર સ્વચ્છ વડોદરા, સુંદર વડોદરાની વાતો થતી હોય ત્યારે ખાસ કરીને વડોદરા શહેરના હિત માટે અને વડોદરા શહેરના જવાબદાર વ્યક્તિઓ તરફથી એ આ જે તમામ ગાડીઓ છે, આ વહેલામાં વહેલી તકે ડોર ટુ ડોર કચરા કલેક્શનની ગાડીઓ તમામ વિસ્તારોમાં ચાલુ કરવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.